ભગવદ્ ગીતા કે જેને ઉપદેશોનો ભંડાર કહેવામાં આવ્યો છે, કે જેના હરેક શ્લોકની અંદર, હરેક શબ્દની અંદર ભગવાન કંઈ ને કંઈ સમજાવવા માંગે છે. પણ આજે આપણે ભગવદ્ ગીતાના ત્રણ ઉપદેશો વિશે જાણીશું, જે મને ખૂબ ગમે છે, કે જે ઉપદેશ કર્મને આધારિત છે, કે આપણું જીવનની અંદર આપણું કર્મ કેવું હોવું જોઈએ એ આ ઉપદેશ આપણને સમજાવે છે. અને આ ઉપદેશ એ જો તમે સારી રીતે સમજી જાઓ તો એ તમારા ભવિષ્યને બદલી શકે છે, કારણ કે એ કોઈ મનુષ્યના મુખમાંથી નહીં, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળ્યા છે. એટલે આ ઉપદેશને સાંભળવાની સાથે સાથે પોતાના જીવનમાં ઉતારજો, તો જ એનું સાચું અસર તમને ખબર પડશે. ભગવદ્ ગીતાનો પહેલો ઉપદેશ, જે શ્લોક આપણે સૌએ સાંભળ્યો જ છે, કર્મણ્યેવાધિકારસ્તે. શ્લોક ખૂબ જ વિદ્યમાન છે, આખા વિશ્વમાં શ્લોક ફેલાયેલો છે. એ શ્લોક કહે છે કે તને મેં માત્ર કર્મ કરવાનો અધિકાર આપ્યો છે, ફળની આશા એ તારે નથી રાખવાની. આપણા દરેક વ્યક્તિના શ્લોકનો અર્થ તો બધાને જ ખબર છે કે આપણે કર્મ કરવાનું છે, પણ કર્મ કેવું કરવાનું છે એ લોકોને નથી ખબર. લોકો કહે કે અમે તો ચોરી કરીએ છે, એ પણ અમારું કર્મ છે? નહીં. કર્મ કોને કીધું? તો કર્મ, સાચું કર્મ એ છે જે ધર્મને અનુકૂળ છે. જે કર્મ કરવાની ધર્મ હ પાડે છે તે જ કર્મ એ સાચું કર્મ છે. અને એ કર્મ કરતી વખતે કોઈ પણ દિવસ ફળની આશા નથી રાખવાની. કારણ કે જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલે છે ત્યારે અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે કે આ યુદ્ધથી શું થશે? ત્યારે ભગવાન એને કહે છે કે અર્જુન, યુદ્ધ પછી શું થશે એ વિચારવાનો અધિકાર એ તારો નથી.
તારું કર્મ એટલું જ છે કે યુદ્ધ કરવું, પછીનું તું મારા ઉપર છોડ. એટલે જ્યારે પણ આપણે કોઈ કાર્ય કરીએ છીએ, એ કાર્યમાં આપણે આપણું સો એ સો ટકા આપી દેવું જોઈએ, તો જે કાર્ય કર્મ બને છે. કાર્ય અને કર્મ આપણે સરખું સમજીએ છીએ, પણ કાર્ય એ છે કે જે મનથી નથી થતું અને કર્મ એ છે જે આપણા મનથી થાય છે. એટલે ભગવાન કર્મ કરવા કહે છે, કાર્ય કરવા નથી કહેતા. બીજો ઉપદેશ છે કે ભગવાન કહે છે કે સુખ દુઃખ, જીત હાર, લાભ હાનિ એ બધું એક સમાન સમજીને જો કોઈ કર્મ કરે છે તો એમાં કોઈ પણ પ્રકારનું પાપ નથી લાગતું. એટલે જ્યારે યુદ્ધની અંદર અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે કે સામે જેટલા પણ યુદ્ધ ભૂમિમાં ઊભા રહેલા છે મારા સગાવાલા છે, એમને મારીને મને શું મળવાનું છે? ત્યારે ભગવાન કહે છે કે અર્જુન, તારા દરેક સગાવાલાને મેં પહેલેથી જ મૃત્યુ આપી દીધું છે, તારે ખાલી એક રીત ભજવવાની છે. કારણ કે જો તું તારા કર્મ એટલે કે યુદ્ધનું પાલન કરશે, ન લાભ હાનિ સુખ દુઃખ કઈ પણ વિચારવા વગર, તો તને કોઈ પણ પ્રકારનું પાપ લાગવાનું નથી. આ સાક્ષાત ભગવાન કહે છે, કારણ કે પાપ એ કામથી લાગે છે કે આપણને કઈ આશા હોય કે આનાથી આપણને આ વસ્તુ મળશે, એ કામથી લાગે છે, કામનાથી લાગે છે. અને તારે યુદ્ધ એ કામના વગર કરવાનું છે, તારે ધર્મની સ્થાપના માટે યુદ્ધ કરવાનું છે, અને જ્યાં ધર્મ આવે ત્યાં પાપ આવતું. ભગવદ્ ગીતાનો મારો પ્રિય ત્રીજો ઉપદેશ કે ભગવાન કહે છે કે તું મારી ભક્તિ કર, મારા અંદર તારું મન લગાવી દે, મારી સેવા કર, મને પામી જા, તો હું વચન આપું છું કે તારો ઉદ્ધાર મેં કરીશ. એટલે ભગવાન કહે છે કે તું તારું સો એ સો ટકા મને આપી દે, તો મેં તને મારું સો એ સો ટકા આપીશ.
કારણ કે ભગવાન પણ એવા જ છે કે જો આપણે ભગવાનને આપીશું તો ભગવાન આપણને આપશે. ભગવાનની અંદર આપણે સમર્પિત થઈ જવાનું છે તો ભગવાન આપણને યાદ કરશે. અરે તમે વિચારો તો ખરા, આપણે જો કોઈની પાસે કઈ ઉધાર લઈએ છે તો આપણે એને પાછા આપીએ છે. અને તમે વિચારો, આ તો જગતનો દેવ છે, જો આપણે એને કંઈ આપશું ને તો એ પોતાનું સર્વસ્વ આપી દેવા તૈયાર છે. કારણ કે ભગવાન કહે છે કે તું મારી પાસે એક ડગલું માંડ, મેં તારી સામે દસ ડગલા માંડવા તૈયાર બેઠેલો છું, પણ તારે એક ડગલું તો માંડવા પડશે. એટલે મને આ ત્રણ ઉપદેશ ખૂબ ગમે છે, કારણ કે આપણા કર્મને પવિત્ર કરે છે અને આપણા જીવનને સુધારવા માટે માત્ર આ ત્રણ ઉપદેશ જ એકમાત્ર ઉદ્ધાર છે, એકમાત્ર જીવન છે.